નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભારતીય જનતા પાર્ટી ખાડિયા વોર્ડ જમાલપુર ખાડિયાની વિધાનસભા ક્ષેત્ર દ્વારા સ્નેહ મિલન સમારોહ યોજાઈ ગયો. આ સમારોહ શ્યામજી કૃષ્ણ વર્મા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, ન્યૂ ક્લોથ માર્કેટની સામે યોજાયો હતો. આ સ્નેહ મિલન સમારોહમાં સિનિયર સિટીઝન અને સક્રિય કાર્યકર્તાઓનું શાલ ઓઢાડી અને સન્માનપત્ર એનાયત કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સન્માન સમારોહમાં પૂર્વ સાંસદ અને કેન્દ્રીય રાજ્યકક્ષાના સંરક્ષણ મંત્રી રહી ચૂકેલા હરિન પાઠક, શહેર ભાજપ પ્રમુખ પ્રેરક શાહ, શહેર ભાજપ મહામંત્રી ભૂષણ ભટ્ટ, દરિયાપુરના ધારાસભ્ય કૌશિક જૈન, ખાડિયા મ્યુનિસિપલ કોર્પોરેટર પંકજ ભટ્ટ, નિકી મોદી, ઉમંગ નાયક, ગીતાબેન પરમાર તેમજ રાકેશ ભાવસાર, મયુર દવે, કૃષ્ણવદન બ્રહ્મભટ્ટ અને ઔડાના પૂર્વ ચેરમેન ધર્મેન્દ્ર શાહ ઉપસ્થિત રહ્યા હતા. શહેર ભાજપ પ્રમુખ પ્રેરક શાહે તેમના વક્તવ્યમાં છેલ્લા 11 વર્ષમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભાજપે જે સિદ્ધિઓ હાંસલ કરી છે તેમની આક્રમક શૈલીમાં વર્ણવી હતી. હરિનભાઈ પાઠક અને ભૂષણભાઈ ભટ્ટે ભારતીય જનસંઘથી ભારતીય જનતા પાર્ટી એટલે કે દીપકથી લઈને કમળ સુધીની ઉતાર ચઢાવવાળી સફરનું ઉલ્લેખનીય વર્ણન કર્યું હતું. આ સમારોહમાં અનેક કાર્યકર્તા ભાઈઓ અને બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમની સમાપ્તિ પછી ભોજન સમારંભનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર કશ્યપભાઈ ભટ્ટ, અમદાવાદ.
ભાવનાબેન, કાઉન્સિલર શ્રી પંકજભાઈ, ઉમંગભાઈ, નિકીબેન, ગીતાબેન, મહિલા મોરચાના હેતલબેન, વોર્ડના અધ્યક્ષ જયેશભાઈ, રાકેશભાઈ, એએમટીએસના સદસ્ય ગિરીશભાઈ, રાહુલના પ્રભારી ડિમ્પલભાઈ, ટીમ ભારતીય જનતા પાર્ટી ખાડિયા વોર્ડ અને આપ સૌ લોકો, ભારતીય જનતા પાર્ટી આવનારા સંકલ્પો અને આવનારા સંકલ્પોને સાકાર કરવા માટે આ ટીમની દર વર્ષની પરંપરા મુજબ જે કાર્યકર્તા અનેક વર્ષોથી કામ કરે છે.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.